ઓસાડા ખાતે વિશ્વ શાંતિ મહાકાળી મંદિરના ચોત્રીસમાં પાટોત્સવની ઉજવણીમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચ તાલુકાના ઓસાડા ગામે વિશ્વ શાંતિ મહાકાળી મંદિરનો ચોત્રીસમો પાટોત્સવ નિમિત્તે જેઠ સુદ દસમના રોજ પાંચ છ બે હજાર પચીસને ગુરુવારે રંગે ચંગે ઉજવાયો હતો. માતાજીનું મૂળ સ્થાનક દર્શન માટે સવારે અગિયાર પંદરથી ત્રણ પંદર સુધી ભક્તો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના મૂળ સ્થાનકના દર્શન કરવા માટે લોકોએ વહેલી સવારથી જ લાઇનમાં ભારે ભીડ જમાવી હતી. ઈસવીસન ઓગણીસો ને સત્યાસીની વસંત પંચમીના દિનથી માનસિંહભાઈ અને તેમના ધર્મપત્ની પૂજ્ય શાંતાબાએ ઓસાડા ખાતે તેમના મઢમાં અખંડ દીપ પ્રગટાવ્યો હતો અને ઓગણીસો ને બાણુંમાં જેઠ સુદ દસમના દિવસે વિશ્વ શાંતિ મંદિર બનાવી શ્રી મહાકાળી માતાજીની મૂર્તિની સ્થાપના કરી હતી અને ત્યારથી જ દર વર્ષે જેઠ સુદ દસમના દિવસે સાલગીરા પાટોત્સવ ઉજવાય છે. આજે ચોત્રીસમાં પાટોત્સવ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તોએ દર્શન અર્થે દોટ મૂકી હતી.
ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.